Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો હું અને મમ્મી અત્યારે જઈએ છીએ લગ્નમાં નગીચાણા, મારા માસીને ત્યાં. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે શાંતિ?
શાંતિ હો.
અત્યારે અમે જોકે રિટર્ન છે કે ગયા ત્યારે મોડું થઈ ગયું હતું એટલે વ્લોગ નહોતો ઉતાર્યો. મમ્મીના હે ને બે ત્રણ છોકરીઓ આવીને કે હું કહેતા મમ્મી?
એ કે અમે તમારો લોક જોયું હો.
જો.
સાચી વાત છે ભાઈ.
અરે thank you, thank you.
મયુરભાઈ આવ્યા ને ગામ, મયુરભાઈ આવ્યા.
વાહ વાહ, thank you. મજા આવે આવી રીતે કોઈ પૂછે તો. ચાલો ફટાફટ ઘરે જઈને મારે જવાનું છે જુનાગઢ અને ત્યાંથી અમારે જવાનું છે વેરાવળ. બધા મેરેજમાં જવાનું છે 2 દિવસ માટે, તો ફટાફટ જઈએ. ચાલો ભાઈ, ફાઇનલી આપણે જુનાગઢ પહોંચી ગયા અને જો બંસી, હાય બંસી.
હા.
થઈ ગઈ રેડી કે નથી થઈ?
મેં સુરતથી સાડી મંગાવી.
હા, બોલો.
જાણે કે
લગ્નનો હરખ તો જો.
શ્રીનાથજી હો.
વાહ, મસ્ત.
આ પહેરીશ ત્યારે રાખી બતાવ.
હીરુ? હીરવાના
મારી બાઈ છે હો કપડા.
એને આવવું કે?
આવું આવું.
હા, અહીંયા હું છે તારે?
એને ક્યાં આવવાનું છે? હું તને નાનું જ પડી.
સવારે કામ કહેતું તું.
ઓહો, આમાં એ બે પાસામાં નહીં, ડોક્ટર બંસી મયુર નંદાણીયા.
ડોક્ટર બંસી નંદાણીયા, નંદાણીયા.
બંસી.
લગ્નમાં આવું હતી ઉપાધિ.
હું આવું છું.
બહુ મસ્ત.
આ પહેરીને પણ તમને પછી બતાવું કેવી લાગે.
અને આજે તો ભાઈ અમારે દર્શિકાને ને યશકુમારને ને બંસીને જલસા કરવાના રે.
રેવા દે ને.
આવું તારે?
હું તો આવું.
એમ નથી આવું અહીંયા, હું આવું તારે?
ખાલી મજા આવે તે આવીએ.
અને ભાઈ, આ સાડી મેં જ્યાંથી મંગાવી છે સુરતથી, એ લોકો રેન્ટ ઉપર સાડી આપે છે. બહુ બધા લોકો મને પૂછતા હોય કે રેન્ટ ઉપર સાડી આપે.
માંડવામાં પહેરી હતી ઈ હતી કા?
હા, પણ એમાં એવું છે કે એ લોકો જો અહીંયા મોકલાવે, આ છે સુરતનું સ્પેશિયલી, પણ જો એ લોકો અહીંયા મોકલાવે ને તો એનો ડેસ્ટિનેશન ચાર્જ લે કે ભાઈ એનું ભાડું તો લે જ, પણ હારે ડેસ્ટિનેશન ચાર્જ અને ડિપોઝિટ લે કે ભાઈ બધા ટ્રસ્ટેબલ ન હોય. એટલે એવી રીતના તમે મંગાવી શકો. હું નાખીશ એમનું, તમે જોજો એડ્રેસ ને એવું, તમારે જો મંગાવ્યું હોય તો. હું તો કોલાબરેશનમાં ને એવી રીતના મંગાવી.
ન બોલું, મને ન આવડે.
હા, પછી આવડે.
લગનમાં જાવું બસ.
લગ્નમાં નહીં.
રિસેપ્શનમાં બોલ.
રિપ્સ.
બોલ, રિપ્સ નહીં, રી
હા.
રીપલ.
નહીં, રિસેપ્શન બોલ.
રી.
હા, બોલ બોલ, ઝડપ કર.
રેસી.
નહીં, બોલ રિસેપ્શન.
રી રી.
સેપ્શન, સેશન, રિસેપ્શન બોલ તો લઈ જાવ હાલ.
પાસપોર્ટ. રિપ્સસ.
રીસેપ્શન.
રીસ
સેસમ
રી એ તમે આઈતી અહીંયા મને પાટું મળવા ને.
તો બોલ ઝડપ કે માણસ સ્ટ્રોબેરી આવે ને તો હરખ આવી ગયો. કા કેટલા દીથી?
હારી નથી ભાઈ, આ કઈ હારી નથી હો.
હા, કયો ભાઈ,
અને ઓછા લ્યો, આવી કેમ ખાવી? આમ તો જેકપોટ લાગી ગયો.
કેટલા ટાઈમ થી કા?
સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી કરતી હતી ને, બે પેકેટ લીધા, ખૂટાડી જાજે. ભાવશે ને?
હા, હરખ આવી ગયો. હમણાં મૂડ નતો, બધું આવી ગયું, સ્ટ્રોબેરી આવી ગઈ તો બોલો.
મૂડે આવી ગયો, બધું આવી.
તો ભાઈ અમે નીકળી ગયા અને હું તો જો મસ્ત રેડી થઈ ગયો છું. લાગો ને મસ્ત?
હું રેડી થઈ
2
હા
ગઈ છું.
મિનિટમાં રેડી થઈ ગયા, હીરવાય રેડી થઈ ગઈ.
હા. અને બંસીને હવે રેડી રસ્તામાં થવાનું છે કોકના ઘરે.
પણ મારી સાડી ક્રીમ હતી તો મેં કીધું હવે અત્યારથી સાડી પહેરીને હાંજના છે, ફંક્શન છે, પછી મેં ડ્રેસ પર
અને ભાઈ યશ, દર્શિકા, વૃંદા, રાણીભાઈ બધા જ આવવાના છે.
વૃંદા દીદી.
એટલે બધા પાછા અમે ભેગા થવાના છે. અને અમે હોય એટલે તમને ખબર જ છે, ધમાલ તો થવાની જ છે.
રાતે.
બહુ મસ્ત એન્ટ્રી છે ભાઈ, અહીં ઘટે નહીં, જોરદાર.
કઈ બાજુ રહ્યો છો?
હા, દીપાંજલિમાં.
દર્શિકાબેન ના મેરેજ.
હા હા રે વાહ, thank you. બહુ મસ્ત ડેકોરેશન છે ભાઈ. ભાઈ પ્રિપેરેશન ચાલુ છે અત્યારે ફુગાની એન્ટ્રી માટે. તો ભાઈ જોરદાર ડેકોરેશન છે અને આ છે સ્ટેજ રિસેપ્શન માટે.
તો પહોંચી ગયા અને પેલા કરીએ નાસ્તો, કારણ કે શું કહેવાય, આ તો મેં તો ઉતાવળમાં ફટાફટ નીકળ્યા હતા. પેલા નાસ્તો કરીએ અને પછી થાય રેડી. હું રેડી થઈ નથી આવી, કોઈ નથી થઈ હજી. હા, માણસો
શરમ કરાય.
પણ દકુ
આવીને સીધા બેહી ગયા. અમે તો હજી માં જોઈ આ ક્યાંય ગયા તો ત્યાં આવીને બેહી ગયા. અરે આવ્યા ભેગા, આવ્યા ભેગા.
તું જ લઈ આવી, તું જ લઈ આવી મને.
આવ્યા ભેગા.
એમને દકુ દકુ નબળા લગ્નમાં તો જાતી જ નથી, VVVIP હોય ને તો જ જાય.
હા,
અને ભાઈ આઈને અમે મેરેજ બતાવજો, બહુ બહુ એટલે બહુ મસ્ત છે ડેકોરેશન.
હજી તો અડધું તો પૂરું થઈ ગયું, તમે અડધામાં આવ્યા.
અમે ન પૂગી ગયા, મિહિર જોયે તો કહે કે આવ્યા નથી તો એ રેવા દે. ભાઈ અત્યારે પીઠીનું હતું, અમારે પૂગવું હતું પણ ન પહોંચી ગયા. પણ હવે બધા ફંક્શન આપણે અટેન્ડ કરવાના છે. તું એ નાસ્તો કરે ને તારું બતાય, એ કેટલું લીધું બતાય.
મારું એકનું નથી હો, આમાં બધાયનું એ, અમારું બધાયનું છે.
જો જો જો.
આ પીઠીનું ડેકોરેશન, આ પીઠીનું હતું કે? બહુ મસ્ત છે પીઠીનું ડેકોરેશન.
એ પણ ખાવા માંડ્યા છે જીરીક તો ખોખરો.
તો ભાઈ મિહિરભાઈ થાય છે રેડી. મજા મિહિરભાઈ?
એમ ને વરાજો રેડી થાય અત્યારે છે રિસેપ્શન ના અહીં છે બધું. હાલો આવી ગયા હો ઓલા લોકો.
યા.
દર્શિકા, એ દર્શિકા તૈયાર થઈ ગઈ કે?
બોલા દીદી.
ઓકે બંસી રેડી કમ્પ્લીટ? મજામાં પાયલ?
મજામાં.
તો હાલો અમે તમારે ઘેર આવવાના છે અત્યારે હો, તો વાંધો નહીં. ઓઈલો તો હરમનો પૂછડું નહીં
આવા આવા કેટલાક માણસો હોય છે મયુર?
યા તો મને હરમ આવે તારા ભેગી આમાં.
મને હરમ આવે યાર યુટ્યુબમાં.
તો
કેમ તને કોઈ કે હોરા પક્ષમાંથી કોઈ કે હું કે હું વાત કરી લઈ
હા, મને હરા પક્ષમાંથી ના પાડે કે કે મયુર ભેગો રહેતો જ નહીં કે
હે પાયલ, હોહરા પક્ષમાંથી ના પાડે કોઈ?
જો પાયલ તો ના પાડે.
યાર. હવે હવે અમે તમારા ગામમાં હગું થવાનું, હું હગા થઈ નહીં તમારા ગામમાં.
हमारे घर खुदा की कुदरत है, वो आए हमारे घर खुदा की कुदरत है। कभी हम उनको, कभी अपने घर को देखते हैं।
Louder. Come on, come on. Yeah.
बात बताए, हो राज की बात बताए, समझी खुश किस्मत है, लक्ष्मी है समधन की जिनके घर जन्नत है। राज की बात बताए, समझी खुश किस्मत।
છે આજની રાત્રે આકાશમાં જેટલા પણ કુદરતી તારા હશે બધા સંતાઈ જશે એક બાજુ, કારણ કે કેટલા તારા વિખેરાય છે ને આ ફટાકડાઓથી.
તો ભાઈ ફઈ ને બધા જમવા બેસી ગયા. ઓ બા જય શ્રી કૃષ્ણ. હાલે ને પીઝા બીજા ના તો રેડી, બીજું શું જોઈએ ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાન ને બધું. હા તો રેડી, બીજું શું ભાઈ? તમારે શું હાલે ભાઈ? આમ મને હમણાં કહેતા હતા કે વિડીયો લે વિડીયો લે, હવે બોલો. હા નબળું તો નહીં. હા ભાઈ હા, ચાઇનીઝ ભેળ લેજો ભાઈ હો. ભાવના બેન કે પછી
ગોવિંદનો.
શું કે મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું ગોવિંદ નો ફોન શું હતો?
એ કે રિટર્નમાં ભલે મોડું થાય પણ આવવાનું છે.
એમ કહેતો હતો.
હું કે ભાઈ કે બધાય છે? હું કે હા બધાય છે. મને કે બધાય નહીં આવ્યા હોય.
હા
મને કે ભે ન્યા થાય, મને કે એ જીવ કહેવાય ને, એક જીવ ન્યા રહ્યો.
બુઆ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાજેશભાઈ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
મને આ બધા બેસી ગયા જમવા. અને અમારે હીરવાના અને અમારે એક બેન છે ને એ તો નહીં આવે માર્કેટમાં આજે.
બસ સાના બેઠા રહી.
સોરી બોલ, સોરી બોલ તો, સોરી બોલ.
સોરી, અહીંયા આવતો રેવા દે. નહીં ઉતારવા જ ના. કોને ના રેવા દે, રેવા દે કાને મહાદેવ ભાઈ.
જય શ્રી કૃષ્ણ વૃંદા, જય શ્રી કૃષ્ણ વૃંદા, વૃંદા જય શ્રી કૃષ્ણ. મને બાઈ કીધું કે તું લે, હું બેઠી કે દવાઈ. અમે બધા બેસી ગયા છે જમવા. હું
હવે નહીં હમણાં.
લેજે હો પાયલ. તો
એને સ્મેલ ક્યારની આવતી હતી?
એવું છે એમ નહીં તને નહીં નહીં, અમે તો ખાઈ લીધું હતું કે ભાઈ, નાસ્તો પાણી કરી લીધો હતો.
આ ખાસ ભૂખ
જગો લેજે હો, બોલ દે.
હું તો બે દી થયા નહીં ખાધું હવે તો.
તમે આમ બધા
તો વાંધો નહીં. હીરવા લેજે હો, ફરમાતી નહીં હીરવા, તો વાંધો નહીં.
નહીં.
ઊભી રે, ઊભી રે. નથી ને હવે ઊભી રે. નહીં, એમ નથી, વિશ્વાસ નથી એમ તને મારા પર. વૃંદાબેન હું જોઈએ તારે જોઈએ બોલ.
તો ખોટી હવા કરવાનો જવાય.
તો ભાઈ આ શું આવ્યું? ચિકન શું લાવ્યું?
સ્વીટ લખ્યું હોય એમાં.
શું આ છે મેનુ? આ મેનુ શું છે?
આ તાર ખાવું છે?
ખબર નથી બહુ મયુર, બહુ ખબર નથી, બહુ ખબર નથી શું કહેવાય એને.
હા શું છે? બંસી?
ભણેલા માણસોને પૂછ.
હા બાસુંદી હોય.
આ ક્યાં બાસુંદી છે? રબડી છે હોય.
એમ અડધું ના આવે જો.
એ બાસુંદી બીજું શું છે?
અંગુર રબડી છે આ.
આરે
ગુલાબ
જો ના ના બંસી શું ખબર
હા, અંગુર રબડી છે યાર. આ
હું બે હા હો વાતું કરો.
બાસુંદી નથી.
હા હા ઓય હા હા એ વાત સાચી. ટીના આમાં જમા ને હરખા તો રેડી. આ ભાઈને એમ જ છે શનિવાર દી આ મેનુ અહીંયા જ રાખ્યો એ પ્રમાણે કે મિહિર માટે ગિફ્ટ લઈ આવ્યા. ભાઈ બહુ મસ્ત છે હો બા, સારું છે. હા કોનું છે? હાઈ ક્લાસ છે.
આજે રોકાવાના ને?
હા, પણ હું એમ કહું એ તો કાપી. શું જોઈએ હવે દર્શિકા, બંસી, પાયલ? બોલો, હું લેવું? હું મગાવ્યું છે કે
ખબર નથી કઈ.
ખોટાળો એ ભગવાન, ખોલ નહીં દે. જોઈ લ્યો બધાની થાળીઓ.
છાસ જોઈએ.
છાસ, છાસ ભાઈ લઈ લેજો ને.
પાંચ લઈ લેજો ને ભાઈ.
એ પાંચ જ મંગાવજો, મારે
હા હા, તાને જ પીવી? તાર બાજુ વાળાને પૂછી લેજે પીવી કે નહીં.
કાંઈ વાંધો નહીં.
પીવી કે નહીં? નહીં.
નહીં, ઓ અમારે એકચ્યુઅલી નથી બોલતા અમે.
રાખજો ખાલી આજે.
એવી એ વાત સાચી. એને બાજુ વાળાને પૂછી લે, બીજું કઈ જોઈ?
બીજું કઈ જોઈએ? નથી જોતું.
એ આઈ તો જો, હું આને પૂછું બંસી, હું હીરવાને પૂછું અને પછી માં પૂછે ને પછી જવાબ મળે. હા, એવું કોન્ફરન્સ ચાલુ છે, સીધો લાઈવ નથી બેઠક થતી.
વીઆઈપી માણસો નો લગ્ન વીઆઈપી થઈ જાય છે.
100%.
સાડી બહુ મસ્ત છે. સાડી બહુ મસ્ત.
હું હીરો હું કે
એની સાડી કંઈક બહુ મસ્ત.
ઓહો, આ ભાઈ અમને બહુ મસ્ત જમાડ્યું.
આ ડીશ લ્યો,
ભાઈ મજામાં ને? Thank you. તો ભાઈ બહુ મજા આવી ગઈ જમવાનું અને બસ જમી લીધા હવે.
આ ડીશ તો જુઓ, બગાડ તો જુઓ,
ના ના નહીં, હા યો thank you.
આ ડીશ જોવો અહીંયા.
હવે મસ્ત પાન ખવડાવે ભાઈ બધાને. એ હીરવા, તાર બાજુ વાળાને પૂછી લે પાન ખાવાનું છે ને, પૂછ.
હા હા.
હા કીધો એ ભાઈ એને આપજો. ચીકા પાન ચાલશે ને? હાલે જ ને.
એટલું પાન ન હોય આમાં, બે મોઢામાં ને એક હાથમાં.
ભાઈ, ભાઈની લાગણી હતી કે નહીં તમે પાન ખાઓ મારા વતી કીધું તું, કીધું તું.
ના ના, એ ભાઈ કઈ ધરારથી નથી આપ્યું.
ના, એક લાગણી હતી
જો
એમ જોઈએ.
પણ હા, એટલા ન હોય મયુર.
કઈ વાંધો, ભાઈનું માન રાખવું પડે બધું, એને જમાડ્યા એવા. વરુંદા
દકુ તુંય મારું લઈ ગઈ. દકુ દકુ તુંય મારું લઈ ગઈ. દકુ દકુ
તમારે મને હું કેમ કે
બે બાયધા.
હવે આપણે બીજે મજા લઈ જાય, બીજા મજા લઈ જાય. નહીં, મેં મારા હું કઈ સાંભળતો નથી ભાઈ, કોઈનું કોઈનું ક્યાંય કોઈ સાંભળતો જ નથી. તારા જેવા મારા ઘરે હર્ષી બાપાને કહી દેજે તો તારે.
મયુર પણ.
And a very special song for all the friends.
तेरे जैसा यार कहाँ।
तो सब दोस्तों के लिए, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम है।
એમને આમાં મયુર શું કરે કઈ ખબર નથી પડતી.
आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है।
એક હાથે, એક હાથે,
નહીં નહીં, ખાલી આમાં.
પણ એક હાથે.
करती है।
વૃંદાએ ઉતાર્યું જો.
વૃંદા, તું જાનવા જરા ગયો તો હવે તો જો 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 તું.
સાડીમાં, સાડીમાં.
पाँव चल छैया छैया, पाँव जन तले चल छैया, तोड़ेंगे दम मगर हम मैदान में अगर हम हट जाए, मुश्किल है कि पीछे हट जाए।
અને હવે આ મિહિરની વ્યાખ્યા છે. મને એક શ્લોક યાદ આવે શ્રીમદ ભગવદ્ ગીતાનો, અને આજનો આ પ્રસંગ છે. મારે સ્વર્ગીય નરેશભાઈ મહેતાને પણ યાદ કરવા પડશે, મીનાક્ષીબેનને પણ યાદ કરવા પડશે. મીનાક્ષીબેન હાજર છે, એમના ચિરંજીવી મિહિરભાઈના વિવાહ પૂર્વમાં આપ સૌના આશીર્વાદ મળે પછી વિવાહમાં જાય. મોટે ભાગે બધા રિસેપ્શન રાખતા હોય, પણ મહાદેવજી જ્યારે લગ્ન કરવા માટે ગયા, આપણે બધા સોમનાથમાં છે, મહાદેવજી લગ્ન કરવા માટે ગયા ત્યારે મહાદેવજીની વેશભૂષા કંઈક અલગ હતી. મહાદેવ બધા લોકો ઘોડા ઉપર બેસીને જાય, મહાદેવજી નંદી ઉપર બેસીને ગયા. હું ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરું એ પૂર્વમાં મારી બેઠક કામની નહીં, મારી બેઠક ધર્મની હોવી જોઈએ. એટલે મહાદેવજી નંદી ઉપર બેસીને ગયા હતા. મહાદેવજી લગ્ન સમયે મહાદેવજી નંદી ઉપર બેસીને ગયા, પણ સામા મુખ ઉપર નહીં, એનું મુખ ફેરવેલું હતું, પોતાના પરિવાર તરફ હતું. હું ગૃહસ્થાશ્રમ આવી જાય ને અમારે. અયોધ્યા છે હવે. આ મિલનભાઈ માટે જ રોકાણા છે. મિલન, હા હા, સરપ્રાઈઝ મયુરભાઈ.
કોટન છોડ ને ટમેટો એક જ મિનિટ. હા, ત્રીજી લીધે ભાવે.
અભિનંદન આપને. જય શ્રી રામ.
તો ભાઈ વાગ્યા છે 12 અને રીસેપ્શન પૂરું થઈ ગયું. અને હવે શું છે
દાંડિયા રેસ્ટોરન્ટ.
હવે આ લોકો હજી દાંડિયા રાસ રમવાના છે
એમ નહીં, આ હે ને આપણી જેમ શોખીન જીવડા છે, મજા આવી.
અને એનર્જી બધાની એટલી ફૂલ સારું છે.
અને બહુ મજા આવી બહુ.
એના જેવી એનર્જી આપણામાં રહે.
હા, આપણે તો થાકી જાય પણ આ લોકો બહુ મસ્ત.
અને આપી દીધા બધું સ્પેશિયલ રૂમ, કેટલા 30 જેટલા રૂમ છે આસોપાલવ,
60.
60.
60 જેટલા રૂમ છે આસોપાલવમાં.
અને અહીંયા અમારા રૂમમાં અમે લોકો આવી ગયા અને મારી સાડી મયુર પેલા હરખી બતાવતી.
અને પાછું તો બંસી બંસી રહી રહીને હવે સાડી.
તો હવે શું, હવે ત્યાં તમને ટાઈમ મળ્યો નતો તો કીધું હવે કેવી
ના ના મસ્ત લાગે સુરત વાળાનો, કંઈ ઘટે નહીં,
રિસેપ્શન.
જોરદાર,
તો ભાઈ અમે લોકો અહીંયા રૂમમાં બીજા શિફ્ટ થઈ ગયા અને બહુ મસ્ત રૂમ છે આખો.
એમાં તો કોઈ નથી.
બહુ મસ્ત.
હાલો મેગી બનાવીએ. હાલો, મેગી ક્યાં લેવા જઈએ?
અને આ અત્યારે આમાં અહીંયા આરામ માં મેગી બની જાય.
અને વાગ્યા બંસી, વાગ્યા બંસી 2.
એ જ કહું, મેગી બનાવીએ.
કાલ લગભગ તમે જાનની ટાણે ઉઠી જાઓ.
2 વાગ્યા.
જાને ટાણે આપણે ટાણે જ જવાનું છે.
દર્શિકા વેલી જશે ને
મને તો અહીંથી બેહાર દઈ જઈને. હાલો મેગી બનાવી.
અહીંયાથી. રૂમ મસ્ત છે, વ્યવસ્થા બધી બહુ જોરદાર છે કામ.
હાથે ગરમ થઈ ગયા.
ના ના ખરેખર બહુ મસ્ત.
સારું થયું ને ઓલા.
તો ભાઈ હવે ફાઇનલી સૂઈ જાય અને અત્યારે વાગ્યા છે 2:45 જેવું. તો ચાલો અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરો અને કાલનો વ્લોગ પણ જોરદાર આવવાનો છે, કાલે જાન લઈને જવાનું છે. તો મળીએ બધા કાલે.